રામ ડાયરાને ગુડ મોર્નિંગ, શુભ સવાર, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા દિવસના તાજા તાજા બ્લોગમાં. It's time to દુકાન બાજુ ખસકાવવાનો, પણ પહેલાં છે ને બધાને રોટલી દેવાની છે, તો એ એક કામ પતાવી દેવી. આપણે બધુંને રોટલી દેવાઈ ગઈ છે અને વરસાદના લીધે અહીંયા છે ને થોડુંક લપટણું છે, એટલે બહુ ધ્યાન રાખીને હાલવું પડશે. હમણાં પડે તો છે રહી ગયો. હાલો, બધાને છે ને એક કટકી રોટલી આપી દેવી, આજે બધાય માટે છે. देखिए, हमारी छोटी वाली ब्लैक ब्यूटी को भी रही है। अभी हमारी पूनम बेन और जर्सी एक वासड़ी बाकी है, એને બેને આપી દેવી. લે પૂનમ, લેને. એને પાછું ખાવાનું બહુ ઓલું હોય, અઘરું. અને જલસાટ જેવા સાંટા શ્રાવણ મહિનાના હરવડા ચાલુ થઈ ગયા. અત્યારમાં હરવડું ખૂબ ખૂબ જલસાટ જેવું સાંટા આવવાનું ચાલુ જ છે. ગાડી તે પણ બહાર કાઢીને રાખી છે. હા, તો એક આને રોટલી દેવાય જાય ને પછી હાલો લ્યો. હવે છે ને ફટોફટ નીકળી જાય દુકાને જવા હતું. એક જો અહીંયા બહાર કાઢીને જ મૂકી છે. થોડો કાચ સાફ કરવો હતો ને, તે કાચ સાફ કરી નાખ્યો અને કમ્પ્લીટ કરી આવ્યું છે. હવે આપણો ઠેલો અને દૂધની બરણી લઈ અને નીકળી જાવી દુકાને જવા માટે. દુકાને આવીને દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે અને હવે it's time to સકલાને નાસ્તો કરાવવાનો. જોકે સકલાને ચોખા ઓલરેડી નાખી દીધા છે અને એ લોકોએ નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. અને આજ તો હરે હરે અડિયો આવ્યો છે, જો ઝૂમ કરી દિયા જાય એંગા. ફુકર્યું છે, સકલ્યા છે અને અડિયો છે. હજી દાણા નાખીને પૂજો ને એટલે આવી ગયા છે. અને આ હારે હારે જો આજ પાછું બર્ડ ફીડર થઈ ગયું છે ખાલી, તો આને ભરવાનું છે. પહેલાં આને ખોલી નાખવી, આવ સાફ કરી ગયા છે. ચાલો, સકલાને દાણા પાણીની વ્યવસ્થા કરી નાખી છે અને હવે કરવાનું છે થોડુંક કામ. કામમાં એવું છે કે કાલે છે ને હું ગયો ગયો તો બહાર ગામ એક આપણે દુકાનનો થોડોક નવો સામાન લેવા માટે. તો એ સામાન શું છે ને એ તમને હારવાર બતાવી દઉં અને પછી છે ને આપણું જે કામ કરવાનું છે એ ચાલુ કરવી. તો સામાનમાં છે આ કેનીના પાટિયા જે તમે જોવો છો ને, એ આપણે કપામાં પાળા ચડાવવા હતું આવડા મોટા પાટિયા દેખાય એ, અને માંડવીમાં પાળા ચડાવવા હતું આ નાના જે કેનીના પાટિયા દેખાય ને એ બધો સામાન ભરવા ગયો હતો કાલ. કાલ સાંજે પછી મોડા મોડા આવ્યા હતા એટલે બધું આ દુકાનમાં ઉતારી નાખ્યું હતું, ગોડાઉનમાં કાંઈ મૂક્યું નહોતું. અને ગોડાઉનમાં ત્યાં જ છે ને સવારના છાંટા ચાલુ હતા એટલે ખોલ્યું નથી. તો એને અત્યારે ખોલી અને સામાન જે છે એને ઠેકાણે મૂકી દેવાનો છે બધો. હાલો, એક પાઉચ ખુલી ગયું છે, પહેલાં તો હજી બધો સામાન છે ને ફિટ કરવો પડશે, બધું વ્યવસ્થિત નટબોલ ચડાવી અને ફિટ કરી અને પછી ગોડાઉનમાં મૂકવી એટલે આપણે પાઈ દેવી. હા, તાળા બે ખુલી, હવે ખુલશે ગોડાઉન. તો હવે છે ને એ બધી વસ્તુ આપણે આ જે ઘોડા હાથીનો સ્ટોક કર્યો ને એની બાજુમાં રાખી દેવાની છે, જેથી કરીને આપણે ખાલી એક બે નંગ મોં રાખવાના, બાકી ગ્રાહક આવે ને લેવા ત્યારે અહીંથી કાઢીને આપી દેવાના. એ રીતનું આપણે કામકાજ કરવાનું છે. એ કરી દેવી ચાલુ. બાકી તો વરસાદ તો અત્યારે તો સુરત દાદા નીકળી ગયા છે, છાંટા બાંટા જે કંઈ હતું એ થઈ ગયું છે, બધું બંધ, પવન આવે ખાલી. ચાલો હવે હે ને ટાઈમ થઈ ગયો છે એકટાણું કરવાનો. કેટલા વાગી ગયા? 12:23, 12:30 થવા આવ્યા હે ને, પછી 12:30 થઈ જાય છે. અમારા દીદી આવ્યા છે. હાલો દીદી. હા મા મા આંચો આંચો, આપણે ઓલી ગાડી લઈને જવાનું છે. અમારા દીદીને તો વેફર ખાવાનું ચાલુ જ છે. ચાલો ચાલો જલ્દી. આવવાનું છે કાંઈ ને રહેવાનું છે? આવવું છે? ચાલો હવે હે ને અશોક કાકાની બેઠા છે ને હું ને દીદી જઈશું ઘરે ખાવા. વરસાદમાં અત્યારે આ બાજુ વાદળ ચડ્યું છે, વાદળ હે આવે તો, બાકી તો જલસાટ આવે જ છે બે દિવસથી. હાલો વેફર આપી દો અમને, લાવો વેફર, લાવો લાવો લાય. તો હું નહીં લઈ જાઉં તો આપી દે. હાલો હાલો ભાઈ, બપોર પછીની છે ને પેલી મસ્ત મજાની મસાલા ચા બની અને રેડી છે. હવે ગેસને થોડોક ધીમો કરવાનો છે. થઈ ગયો, આ થઈ ગયો, કારણ કે અહીંયા છે ને સકલાએ દાણા ખૂટવાડી દીધા છે, તો એને છે ને હવે થોડાક દાણા આપણે પહેલાં નાખી દેવી, એટલે એને બિચારાને બપોરો ચાલુ રહે. વાટકો ભરી લેવી એક. અહીંયા છે ને અમારે તો ડાયરો ભેગો થયો છે ને તો ચા બનાવી છે, પણ સકલાના દાણા ખૂટી ગયા છે. પહેલાં ભેગું ભેગું એનું એક કરી લો આપણે, પછી ચા કરે. હા, દાણા નખાઈ ગયા છે. હવે સકલા દાણા બાણા થાય ને આપણે ચા પી જાય મસ્ત. હા, હવે કરી દે બંધ અને ગળે નાખી.
જો સકલિયા મીંડ્યા છે આવવા નાસ્તો માટે. કેટલા બધા આવ્યા જોયું, મીંડ્યા આવવા. દીવાબત્તીને એવું બધું કરી અને દુકાન વધાવીને આપણે નીકળી જાય આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા સવાર થઈ અને અત્યારે પાછા ઘર બાજુ. હમણાં હે ને એમે સતત લગભગ 3-4 દિવસથી વરસાદની વાટે હેવી. રોજ આખો દિવસ વાદળછાયું વાતાવરણ હોય, વાદળા એવા થાય કે એમ થાય કે હમણાં વરસાદ તૂટી પડી છે, પણ જરીએ એટલે જરીએ હરામ બરોબર સવારના પોરમાં જે ઘડીક શું કહેવાય એક બે ઝાપટા આવે ને આપણે ઓલા કેમ કહેવાય ફુવારા થતા હોય એવા ઈ પછી હરામ બરોબર આખો દીમાં એક આમ હરવડું આવતું હોય તો એવી હાલત છે. અત્યારે તે વાદળછાયું વાતાવરણ છે. તો કે અત્યારે તો શું છે કે સૂરજ દાદા આથમી ગયા હોય એટલે તડકો ન જ હોય, પણ વાદળા છે નકરા અને પવન હાવ માપે માપે છે, પણ વરસાદ નથી આવતો, મેન પ્રોબ્લેમ એ છે. અને આપણે અત્યારે પૂગવા આવી ગયા હવે આપણે ઘર બાજુ વળવાનો જે રસ્તો છે ન્યા કણે, તો ત્યાં પે આપની ગાડી કો અહીંયા વાળી દેવાના થતા છે. અને રસ્તામાં થોડો થોડો વરસાદ આવે ને પછી જે ખાંદો થાય ને એની તો તમે વાત જ જવા દો. અય કૂતરા હટી જાઓ વરના હમ તુમકો ગાડી ભટકાડી દેતા હે. તો આવા કંઈક રસ્તા હોતા હે અને ગાડી કોઈ સીધે સીધા જવા દેવાના થતા હે. અને વાદળા તમે જોતા હે કેવા હે, પણ વરસાદ નહીં આવતા હે. ટાઈમ થઈ ગયો છે ત્યારે સાંજના 8 વાગી ગયા છે અને આપણે દુકાનેથી પાછા પૂગી ગયા છે ઘરે. આપણે બપોરે એકટાણું કરી લીધું હતું તો ખાવાનું તો અત્યારે કાંઈ છે નહીં. હવે હે ને મારે ને રાજભાઈને શું રમશું રાજભાઈ? સાપસીડી કે લૂડો? તો હવે હું ને રાજભાઈ બી હે ને અહીંયા લૂડો અથવા તો સાપસીડી કે બી એક મેચ રમી નાખવી, પછી જ આવી બહાર મીટિંગમાં બેસવા. તારે કયા રાખવું છે? પીળું. હા તે મારે હાટું લાલ લઈ લે. કયું લીધું? હા બસ હાલ મારું લાલ ને તારે પીળું. તો હાલો હવે હે ને હું ને રાજુભાઈ એક મસ્ત મજાની સાપસીડીની ગેમ રમી નાખવી. હાલો આપણે જો એક આલી નાખ્યા ને રાજભાઈને હજી નો મેળાયો. 3, 1, 2 ને 3. કેટલા આમ જોવા દે. 1, 2 ને 3. એકાદી સરસ મજાની સીડી મળી જાય ને તો અધર પૂગી જવાનું થાય છે. રાજભાઈ પહેલા હે ને આપણે જીતી જવાનું છે આને. તો હાલો હું ને રાજભાઈ હે ને મસ્ત મજાની એક ગેમ રમીને ત્યાં સુધીમાં તમે હે ને અમારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો ને મળશું કાલ સવારમાં નવા દિવસના વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ સાહેબ.